આ તો ઘણા આવીને કે હું બીજી વાર આવ્યો, હજુ મારો દેવું દાદાએ ભરાયું. હવે તને મેં કીધું તું 50 લાખ વ્યાજે લે, તેથી પાછો વળતો નતો ફંદા કરવામાં. ત્યાં લીધા છે તું ભર, દાદો થોડો ભરવા આવે. એની પાસે ધંધો મગાય, કર્મ કરાય કે ભાઈ હવે જે કઈ કમાવી જેના લીધા એ સાચી નીતિ આપી દેવા. આ તો કે અમાર ઘરે રોજ આવે તો તું લેવા ગયો તો આવે છે ને, એમાં દાદા આડા હાથ કરે? દાદાને જામીન રાખીને લીધા હતા. એટલે અંધશ્રદ્ધા મગજમાં કાઢી રાખો, વ્યસનના માર્ગેથી બહાર આવતા રહો. ઘણા એવા છે કે નશાના માર્ગે 5-10 હજાર રૂપિયા મહિને વ્યસનમાં, દારૂમાં આ તે વાપરે છે. વાપરે છે કે ન વાપરતા? તો પરમાત્માએ જો કદાચ આપી છે ને તો આ ગેરમાર્ગે સંપત્તિ ના વાપરશો, આ નશામાંથી બહાર આવી જાઓ. અને જે કઈ બચત થાય પોતાના ગામમાં સ્કૂલ, શાળા, કોલેજ જે કઈ હોય અને થોડી પૈસાની અછતના કારણે એનું ભણતર અધૂરું મૂકવામાં આવે છે, તો એના વાલીને જાણ કરી દેજો, એની ફી હું ભરી દઈશ. આ દર્શન કરવા આવવાની જરૂર નથી. મોટો માણસ રહ્યો ને એ નાના માણસનું બાવડું ચાલશે ને તો ગરીબી જતા વાર નહીં લાગે. સમજાય? એટલે સમયનો અભાવ છે, બેહવું હોય તો મને કોઈ વાંધો નથી. નિરાતે આ જગ્યામાં આવ્યા છો તો ખાલી હાથે જતા નહીં, તમારી અરજી દાદા આગળ મૂકીને જજો જ તે. અને કદાચ આટલી બધી જગ્યા ખાલી છે, જ્યાં બેહવા મળે ને બેઠા બેઠા 5 નામ તમારી કુળદેવીના દાદાના લેશો ને, હું એટલો વિશ્વાસ આપું છું કે પછીમાં દાડે તમે જીવો છો એમાં પરિવર્તન આવે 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 ને આવે જ. સમજાય? એટલે જેના આશીર્વાદથી, જેને હું હૃદયના ભાવથી માનું છું અને જે કઈ કહો જીવનમાં હવે એ જ રહ્યું છે, બાકી કઈ રહ્યું નથી. અને લાખો પરિવાર ખોટા રસ્તે જતા પાછા વળ્યા છે. કારણ કે હું હજુ કહું છું કે હું કોઈ સાધુ સંત સંન્યાસી નથી, તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું, પણ ઈશ્વરના માધ્યમથી જે કંઈ બોલું છું ને અને એમાં લોકોનામાં પરિવર્તન આવ્યું છે. અને આજ 1.5 લાખ પરિવાર પોતાના પરિવાર સાથે શાંતિની જિંદગી જીવે છે. આ એમે પણ ગળા ચાલીને દારૂ બંધ ન કરાવતા. એ તો જેને આ દલદલમાંથી નીકળવું છે, અને આ કોઈ ચમત્કારી પાણી નથી, દાદાને ધરાયેલું જ પાણી છે, એમાં જેને નીકળવું છે એને જ અસર કરશે. બાકી જે બાપાએ ગામના બૂસ માર્યા છે ને એની સંપત્તિનો નાશ કરવા આયા એ સુધરવાના નથી. સમજી ગયું? હા, જેના બાપાએ ગામની જમીન ઘસી લીધી હોય એના છોકરાને બંધ ના થાય, એ પૂરું કરવા આયા છે. એ તો જેના હારા માર્ગે જવું છે એને કુદરત રસ્તો બતાવે.
એટલે આપણે બધાએ બે હાથ આપ્યા છે ભગવાને, બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપજો, પુણ્ય થાય એ તમે લઈ જજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ નીચે હાથ કરજો કે આ કુળદેવીની જય એટલે બોલાવી કે આ દુનિયાની અંદર, આ જગતમાં 9 દુર્ગા ને 64 જોગણીઓ છે. કોઈ મગરવાળી હોય, કોઈની વાઘવાળી હોય, કોઈની મછરાળી મોગલ હોય, કોઈ મેલડી માને માનતા હોય. એટલે બધાના નામ વારંવાર બે બોલાવવા, જય બોલાવું તો અહીંયા આગળ બીજા 2 કલાક જાય. પાકો કરી હાય ઘાળું અમાર કુળદેવીની જય ના બોલાય. એટલે કુળદેવી એટલે કહું છું કે આ દાદાના સાનિધ્યમાં પવિત્ર ભૂમિકામાં બેઠા છો અને દાદાની સાક્ષીએ એટલું જ કહું છું કે આ જે કઈ બેઠા એ તમારી કુળદેવીને ભગવતીને એટલી જ પ્રાર્થના અમે કરી કે આ જે કઈ બેઠા ને એ તારા દીકરા દીકરી છે અને એ જગતમાં ક્યાંય ભટકી ના જાય. કદાચ તને એના હારા ટાઈમમાં કંઈક એના વ્યાજનું ખોટું લાગ્યું હોય અથવા તો કોઈ એમના અજાણતા પાપથી તને કંઈક માઠી વેદના પહોંચી હોય અને તું જવાબ ના આપતી હોય, કદાચ તારું સ્મરણ એને ના કર્યું હોય, તો આજ દાદાની જગ્યામાં દાદાની સાક્ષીએ અમે એની જય બોલાવી છે ને 1 કરોડ ગુના હોય અંતે તારા બાળકો છે એને ખંચેરીને તું ખોળે લેજે. આ એની જય બોલાવી, સમજાય ને? એટલે ફરી વાર હાથ ઊંચા કરવાના છે જય બોલાવાની. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. બીજી અગત્યની માહિતી એ આપું, કોઈના ઉપર દબાણ કે કોઈ ફોર્સ નથી, પણ બ્લડ ડોનેટ બેંક દ્વારા છેલ્લા 2 મહિનાથી જે કેન્સરના પીડિતો અથવા તો થેલેસીમિયાગ્રસ્ત બાળકો જેની પાસે ટાઈમે લોહી નથી મળતું અને એના મા બાપને એના વાલીઓને દોડવું પડે છે, તો આ સંસ્થા એક એવી છે કે વિના મૂલ્યે આવા પીડિત લોકોને બ્લડની ડોનેટ દાન પૂરું કરે છે. એટલે જો જેને કદાચ સક્ષમ શરીર આપ્યું હોય અને કોઈને ઈચ્છા થતી હોય, કોઈને પ્રેશર ન નકપાય એમ કે બાપુએ એક ટાઈમ ખવડાવીને લોહી લઈ લીધું, એટલે આ એવા બાળકોને લોહી કામમાં આવે છે કે જેના મા બાપની હાલત કદાચ સારી હોય કે ના હોય, જેને કોઈની પાસે લાચાર ના બનવું પડે, આ સંસ્થા એને બ્લડ મફતમાં આપે છે. અને ગમે ત્યાં કદાચ ગુજરાતના ગમે એ છેડે તમે બેઠા એ નહીં તે લોહી આપો કે ના આપો, તમારે જરૂર પડે તો નંબર આપેલો છે. અડધી રાતે તમારા દાદાનું નામ દેવાનું, જો અડધો કલાકમાં લોહી પૂરું પાડે નહીં ને તો તમને અમને ફોન કરવાનો. એટલે જો શરીર સારું સક્ષમ હોય તો આપણે બ્લડનું દાન કરજો. અને બીજી મહત્વની સૂચના એ કે જે દારૂ બંધ કરવા આવ્યા છે એને આપણે 5 મહિના ન આપવાનું. સમજી ગયા ને? આ કારણ કે કોકને સડાવે ને એ લોહીથી પાય એવડે બંધાણી થઈ જાય તો આન પડે એના મા બાપ કે ગાવડો જાગીને ચમ પોટલી માંગે. આ એક ગમતની વાત છે કે આપણા શરીરમાંથી આ બધા આલ્કોહોલ નીકળી જાય પછી આપણે સક્ષમ થવી તો આપવાનું. સમજી ગયા ને? એટલે હજુ જે કઈ બેઠા આ કોઈ કમાણી નથી, અમે બધું ચકાસ્યું છે અને એવા ગરીબ માણસોની આ લોકો મદદ કરે છે. એટલે દિવસ ઉગે 3 જ દિવસનો રવિથી મંગળવાર લગીનનો કેમ્પ હોય છે અને ઘણા લોકોના જીવ બચાયા છે, ઘણા લોકોના. તમારે માહિતી જોતી હોય તો એમને મળજો. અમે તો મુલાકાત લીધી છે, નકર અહીં જેને તેને એમ બે હોય ના દેવી. સમજાય ને? અને તમે કદાચ ના આપો તો મેં કીધું એમ જરૂર પડે અડધી રાતે આ યાદ કરજો, તમને ગમે એ ખૂણે બ્લડ પહોંચતું કરાવું. એટલે હવે જે આગળ.